ધારાસભ્ય સહિત મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં જરૂરિયાતમંદ લોકોને ઠંડીથી રક્ષણ માટેના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ગોકુલધામ નાર દ્વારા જરૂરિયાતમંદો માટે 3,250 જેકેટ, 2,000 બહેનો માટેના ડ્રેસ અને 2,000 પેન્ટનું વિતરણ કરવામાં આવશે. સ્વામિનારાયણ ગોકુલધામ નાર દ્વારા આ શિયાળામાં હૂંફ અને ખુશી વહેંચીએ કાર્યક્રમની અનોખી શરૂઆત કરવામાં આવી છે, જે સમાજ સેવાની ઉત્તમ પ્રવૃત્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. આ વર્ષે પેટલાદ અને તારાપુરના આસપાસના ગામડાઓમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને શિયાળાની કડકડતી ઠંડીમાં ઉષ્મા અને સહાય પૂરી પાડવા માટે 3,250 જેટલા જેકેટ, 2,000 બહેનો માટેના ડ્રેસ અને 2,000 પેન્ટનું વિતરણ કરવામાં આવનાર છે. આ કાર્યક્રમના પ્રારંભે ગોકુલધામ નાર ખાતે પ્રેરક સત્સંગ અને પ્રતિકારાત્મક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહન સ્વામી, ડોક્ટર સંત વલ્લભ સ્વામી, કોઠારી વડતાલ, સુખદેવ પ્રસાદ દાસજી સ્વામી, હરિકેશવ દાસજી સ્વામી ઉપરાંત દાતા શૈલેષભાઈ પટેલ, તારાપુર યુએસએ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, વિક્રમભાઈ પટેલ, પ્રફુલ્લભાઈ પટેલ, મલાતજ યુકે, શશિકાંતભાઈ પટેલ, માણેજ યુકે, દિલીપભાઈ પટેલ, નાર યુકે અને ભૂપેન્દ્રભાઈ પટેલ, તારાપુર સહિત વિવિધ દેશોમાંથી સેવાભાવના કાર્ય સાથે જોડાયેલા વોલન્ટિયર્સ ઉપસ્થિત રહ્યા હતા.